ચશ્મા પહેરાય તો દેખાય.
જો.
તમે હેઠી બે જાઓ, હું કહું ત્યારે. હા, આવી જાઓ, આવી જાઓ મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. એમ છે બધાને મજા મજા. અરે દોગ દબે ભાઈ ની.
આ કાંઈ કઈ માં.
મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, એ તારા પરવરિયા રે ગુજરાત પાવાગઢ વાળી રે.
ઉતરાયા વાળી
મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, એ તારા પરવરિયા રે એ ગુજરાત પાવાગઢ વાળી રે.
પાવાસે ગઢતી ઉતરાયા કાળી
મા મા સાપા તેને રે,
બાબા સે ગઠતી ઉતરા રે મા કાળે.
રે માર બધું પીવાનું તાર બંધ કરો.
પાવા સે ગઠતી ઉતરા રે મા કાળે.
ગોદડા લેવાના.
એ તારો ગઢ રે ચોટીલો દેખાડ મોરી માં, એ મોરી માં, નોરતાની રાત આવે, નોરતાની રાત, નોરતાની રાત આવે, નોરતાની રાત.
દાદા, મારે એક ગીત ગાવું છે. દાદા, હાલો બાપ દાદા.
બત્તી લઈ લે ને ખોળે.
દાદા, હવે પાવાગઢ નું ગાવ. દાદા,
હે તારો ગઢ રે,
દાદા, હું પાવાગઢ નું ગાઉં.
એ તારો ગઢ રે ચોટીલો બતાઈ મોરી માં, ગઢ ચોટીલે રમે સામુંડમાં.
બા દાદા, દાદા, મારે લાઈક થાવ દાદા.
એ ગઢ ચોટીલે રમે સામુંડમાં, એ સોનાનો ગરબો માને રૂપાની ડોણી, એ સોનાનો ગરબો માને રૂપલાય ડોણી. એ આ બાજુ બત્તી રાખી. હે મારી તારો સોનાનો ગરબો રૂપાય ઢોણીમાં, સોનાનો ગરબો ને રૂપાને. લાઈટ વહી ગઈ પેલા અત્યારે, કારણ કે વરસાદ શરૂ છે એમના. હા.
દાદા, મારે એક ગીત ગાવું છે.
પણ હવે આ લાઇટ વગેરે શું કરીશું?
હાલો, ડીજે કોણ ઈ ગાવું છે? હાલો, ડીજે કોણ અમે પણ ઈ ગાવું.
એ પાડે છે એમ કે કોમેન્ટ કરો પેલા, લાઇટ આવી જાય તો દેખાયું ને, દેખાતું બંધ થઈ ગયું છે. કાં બોલ્યું? હા, કારણ કે લાઇટ નથી ને.
બા, ઓલી મોટી ગાંધી બટી ક્યાં છે? મોટી ગાંધી બટી ક્યાં?
સોનાનો ગરબો માને રૂપલાય ઢોળી, સોનાનો ગરબો માને રૂપાની ડોળી. હે માડી રમે જો સાસ શોક મોરી માં, રમે મોરી માં, ગઢ સોટી લે રમે, ગઢ સોટી લે રમે સાઉન્ડમાં, ગઢ સોટી લે રમે સાઉન્ડમાં. એ સોનાનો ગરબો ને રૂપાય ડોળી, સોનાનો ગરબો માને રૂપાની ડોળી. નવલા નોરતાની રાત આવી છે બાપા. હવે તો લાઇટ આવી જાય તો મજા આવી જાય, પણ હવે લાઇટ આજ વરસાદ શરૂ છે અને બરોબર તમે મિત્રો જોઈ રહ્યા છો. પણ હવે અત્યારે મારે
રામ સીતા.
હા આવી લો લાઇટ તો આવી હો, બત્તી બંધ કરી દીધી હવે તો.
આવી ટકે તો
લે હાલે પાછી વહી ગઈ ભાઈ.
જોઈ.
ઝટકે સડી છે, વરસાદ શરૂ છે. તમારા ગામમાં વરસાદ કેવો છે કોમેન્ટ કરો. આજ અમારે તો બહુ સારો વર્યો, બે કલાક જેવો પડ્યો વરસાદ એમ તો. હમ પાંચ જણા જોઈ રહ્યા છો, લાઈક કરો અને કોમેન્ટ કરો ભલા મણ્યો, કોમેન્ટ કરી દો. હા, કોમેન્ટ કરો ભલા મળ્યો. એ બત્તી લઈને આને હેઠું લે પડે ને, હેઠો બે જાન તું ઘડી ઘડી દોડમાં
થોડી થોડી જ કરે.
તો બત્તી લાય માર્યા ગયા.
રામ સીતા આવી ધોડતો નહીં હો, ધોડતો નહીં, ગોદડા લીક. ઉભો ન થતો ને એને બે ગયો.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બગડેશ્વર તમારી જય જય હો, એ બંડીવાળા તમારી જય જય હો, બાપા રામ સીતારામ. પડતો ને પણ બાપા રામ સીતારામ. કોમેન્ટ કરો પેલા, કોમેન્ટ કરો મારા વાલા, જે જોઈ રહ્યા છો કોમેન્ટ કરો ભલા ફટાફટ, લ્યો લ્યો. હા, અત્યારે લાઈવમાં બધા તમે જોઈ રહ્યા છો, કોમેન્ટ કરો. હું બધાને આમ તો મજા છે ને ભલા, તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દો ભલા. હા, અત્યારે લાઈવ જોતા હોય એ બધા કોમેન્ટ કરી દો ના કારણે વરસાદ કેવો છે. અમારે તો આજ બે કલાક જેવો વર્યો એમ તો. હા, સરસ, એમ તો આજ વરસાદ સારો વધી ગયો આજ, આમ જે જરૂર હતી એ પ્રમાણે આમ તો આવી ગયો, બધાને પાવામાં કામ કરી ગયો. ઝીણી ઝીણી ઝાલ રે વાગે બગદાણામાં, ઝીણી ઝીણી ઝાલ રે વાગે હો, એ બાપા બંડીવાળા બજરંગદાસ, ઝીણી ઝીણી ઝાલ રે વાગે બગદાણે, ઝીણી ઝીણી ઝાલ રો વાગે હો વાગે. એને જાફર કે નકળંગ ના રે તોરણિયામાં તોરણ બાંધ્યા, એ લીલા પીળા રંગ ના રે એ તોરણિયામાં તોરણ બાંધ્યા, એને જાફર કે નકળંગ ના રે તોરણિયામાં તોરણ બાંધ્યા. ગઈ પાછી લાઈટ પેલા ઝટકે સડી છે. બોલો બોલો ભાઈ, કેમ છે? મજા મજા છે. હવે તો લાઈટ વગર તો ભાઈ ઝટકે સડ્યું છે નહીં, બહુ લાઈવમાં મજા આવે. તો હવે આપણે વાળી લેવી છે ભલે. તો બધાને જય સિયારામ. તો મિત્રો, જે બધા લાઈવમાં જાણા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર છે. પણ હવે લાઇટ વગર નહીં મજા આવે, ઝટકા મારે છે, વરસાદી માહોલ છે, રૂડાટ ને ગડગડાટ બધું શરૂ છે, વીજળીના કડાકા ભડાકા થાય છે, એટલે લાઈવને આપણે અહીંયા જ હવે રજા લેવી, કારણ કે માહોલ જામી ગયો છે અને અંધરાધાર વરસાદ પડે એવી પણ સ્થિતિ છે અને લાઇટ છે નહીં. તો બધાને મારા જય સિયારામ. હા, લાઇટ હોત તો ઘડીક આપણે લાઈવમાં આનંદ કરત, પણ હવે હું તમને દેખાતો ન હોય એટલે તમે પણ બધું થાય એટલે મજા ન આવે. છતાં પાંચ જણા જોઈ રહ્યા તો એક લાઈક કરી નાખો એટલે પછી તો આપણે હેકેલી વાળવી. હવે આ લાઈટ નહીં આવે તો પછી કેમ?
લ્યો.
રેડી?
એ લ્યો. બતી દેતો અહીંયા.
તો બધા એને એટલે બત્તી એક અહીં લાવો તો એક બે તો ઘડીક અહીં
આ આજે તો દાદા દે તો ઘડી.
સારું લાય તો એક બત્તી અહીં.
લાવું તમને રાખ.
હા, ને લ્યો, અમારે બત્તી આવી છે, બત્તી ઉપર જરીક આમ હામી રાખે. કીધું લાઈટ આવી જાય તો આપણે મજા આવે એના વડે કીધું, પણ કાંઈ બહુ લાઈટ નો જે પાવર એવો નથી. શું હાલે છે બધા? બોલો બોલો ભાઈ, મજા મજા. હા, મળ્યા મારા લાઈટ વગરને દેકારો કરે છે, તમે જોવો તો ખરા. અત્યારે લાઈટ ન હોય એટલે ગામે ને બધાને ઓલું થાય. તો કોમેન્ટ તો કરી દો તમે તો ભાઈ. એટલે પણ હું છે? હાલો ભાઈ, લાઇટમાં અત્યારે બહુ મારું બેટું આમાં ઓલું છે એટલે લાઇટ નથી, એટલે આ પડદા દેકારે સડી ગઈ છે પેલા, એટલે નકર તો આપણે ગણતરી હતી ઘડીક લાય એમને. તો બધાને મારા જય સિયારામ. તો ભાઈ જય સિયારામ.